આજથી નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે સુરત શહેરમાં ભાગળ સ્થિત આવેલા અતિ પ્રાચીન જૂના અંબાજી મંદિર અને પીપલોદ સ્થિત અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી હતી. વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. મંદિરમાં બોલ માળી અંબે જય જય અંબેના નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું. મંદિરમાં ભક્તોમાં અંબે માના દર્શન કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તોએ મા અંબેના દર્શન કરીને ધન્યતા પણ અનુભવી હતી. જૂના અંબાજી મંદિરના પૂજારી કેતન ગોસ્વામીના જણાવ્યા અનુસાર આ મંદિરમાં લાખો લોકો દર્શનાર્થે આવે છે. સવારે ચાર વાગ્યેથી ભક્તો માતાજીના મંગળા દર્શન માટે આવે છે. આ ઉપરાંત આઠમા દિવસે હવનનું આયોજન પણ કરવામાં આવે છે. આ મંદિરે સુરત શહેર બહારના જિલ્લાઓમાંથી પણ ભક્તો દર્શન કરવા માટે આવે છે. આ ઉપરાંત દશેરાના દિવસે ચાંદીનો, લાકડાનો, માટલા અને સાદો રથ નીકળે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાય છે.
મારું નામ કિરણ જીતેન્દ્ર ભારતી ગોસ્વામી છે. હું આ મંદિરમાં પચાસ વર્ષથી સેવા આપું છું અને મને આ મંદિરનો જે મહિમા છે, આ મંદિરમાં વર્ષો વર્ષ પબ્લિક નવરાત્રિમાં દર વર્ષે વધતું ને વધતું જ જાય. આજે સવારે બી લગભગ ત્રણ વાગ્યાથી પબ્લિક સવારને પૂજારી આવ્યા પહેલાં પબ્લિક મંદિરમાં દર્શન કરવા માટે આવી ગયું હતું અને સવારે છ વાગે આરતી હતી એટલે ધસારો બહુ સારા પ્રમાણમાં હતો અને સારી રીતે ભક્તોએ દર્શનનો આરતીનો લાભ લીધો. નવરાત્રિનું મહત્ત્વ એટલું છે કે આ નવરાત્રિના જે કરવાથી આપણા શરીર સમૃદ્ધ, ધંધા પાણી વ્યવસ્થિત થાય છે, એટલે માતાજીની આરાધના કરવાથી એમનું આખું વર્ષ બી સફળ થાય છે અને લોકો દર વર્ષે વધતા ને વધતું જ જાય છે. અહીં ચારે બાજુથી દર્શન કરવા આવે છે. વેસુ, પીપલોદ, અડાજણ, પાલ, બધે ચારે બાજુ સવારની પોરમાં દર્શન કરવા આવે. આજે સવારની પોરમાં સારી એવી મંદિરમાં ભીડ હતી અને ભક્તો દર્શન કરીને ખુશ થયા.
જય માતાજી. ભાગળ સ્થિત આપણે શ્રી અંબાજી મંદિરના પૂજારી છીએ. મારું નામ કીર્તન ગોસ્વામી છે. આજથી બાવીસ તારીખથી નવરાત્રિની શરૂઆત થાય છે. તે દરમિયાન શ્રી ભાગળ સ્થિત આવેલા પ્રાચીન શ્રી અંબાજી માતાના મંદિરે લાખોની સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી આવે છે. સવારે ચાર વાગ્યાથી ભક્તો માતાજીના મંગળા દર્શન માટે આવે છે. તે ઉપરાંત બહાર ઊભા ઊભા ઘણા ભજનો કરે છે અને જ્યારે માતાજીનો પડદા ખુલે છે ત્યારે માતાજીના દર્શન કરે છે, અમને એમના આશીર્વાદ પાવે છે. અહીં કહેવામાં આવે છે કે લોકો રડતા રડતા આવે છે અને હસતા હસતા જાય છે. તે ઉપરાંત માતાજીનો આઠમનો દિવસ, જે સૌથી મહત્વનો દિવસ કહેવામાં આવે છે નવરાત્રનો, આ દિવસ દરમિયાન હવન કરવામાં આવે છે તથા લોકો સુરતના ઘણા ઘણા દરેક વિસ્તારોમાંથી આવે છે. તે દરમિયાન દરેક લોકો સુરતની બહારના જિલ્લાઓમાંથી પણ આવે છે તથા લાખોની સંખ્યામાં આઠમનો દિવસ એટલે માતાજીના આશીર્વાદ લોકો લે જ છે. અને ત્યારબાદ દશેરાએ આપણા માતાજીનો રથ નીકળે છે. એમાં ટોટલ આપણા ચાર રથ નીકળે છે, જેમાં ચાંદીનો, લાકડાનો, એક માટલાનો રથ અને એક સાદો રથ હોય છે. આ રથયાત્રા દરમિયાન પણ પાંચસોથી હજાર જેટલા ભક્તજનો પગપાળા યાત્રામાં જોડાય છે અને માતાજીનો રથ ખેંચે છે અને અને માતાજી લોકોના ભક્તોના ઘરે જઈને લોકોના આશીર્વાદ આપે છે.